નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આજે મિત્રો તમારી સમક્ષ એક નવો વિડીયો લઈને આવ્યો છું. ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા ભરતીને લઈને ન્યૂઝપેપરમાં એક જાહેરાત કરવામાં આવી છે, જે ઓફિશિયલ જાહેરાત છે અને રમતવીરો તેમજ ખેલાડીઓ માટેની છે. અને મિત્રો, એમાં લાયકાત દસ પાસ માગે છે, તેમજ પગાર ધોરણ મિત્રો પચીસ હજાર પાંચસોથી લઈને એક્યાસી હજાર સો આપવામાં આવશે. તેમજ મિત્રો, અરજી કેવી રીતે કરવી સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં જોઈશું. તેમજ ઓનલાઈન એપ્લિકેશન કરવાની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે ડાયરેક્ટ જઈ શકો છો વેબસાઇટ ઉપર. તો વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો અને ભરતીને લગતી માહિતી મેળવવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. તો ચલો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ.
મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે આ એક ન્યૂઝપેપરમાં જાહેરાત આવેલી છે, જેમાં લખેલું છે કે રાજ્યના ઇન્કમ ટેક્સ વિભાગમાં ટીએ અને એમટીએસની છેતાલીસ પોસ્ટ પર ભરતીની જાહેરાત થઈ છે. એકવીસ ફેબ્રુઆરી સુધી અરજી માન્ય છે, એટલે કે એકવીસ ફેબ્રુઆરી સુધી તમે અરજી ફોર્મ ભરી શકો છો ઓનલાઈન. સત્તર રમતોના ખેલાડીઓ માટેની નોકરીની તક છે મિત્રો. સત્તર જેટલી રમતો છે જેમાં ખેલાડીઓને નોકરી માટેની તક છે. સ્ટેપ બાય સ્ટેપ મિત્રો આપણે સંપૂર્ણ માહિતી જોઈશું. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે ગુજરાતના ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા ટેક્સ આસિસ્ટન્ટ ટીએ અને મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એમટીએસની કુલ છેતાલીસ પોસ્ટ માટેની ઓનલાઈન અરજી મંગાવી છે. મિત્રો, આ ટીએ અને એમટીએસની કુલ છેતાલીસ પોસ્ટો છે અને ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. લાયકાતની વાત કરીએ તો મિત્રો, ધોરણ દસ પાસથી માંડીને ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો એકવીસ ફેબ્રુઆરી સુધીમાં અરજી કરી શકે છે. ઈચ્છુક ઉમેદવારે national, international, inter university tournament, Khelo India જેવી સ્પર્ધામાં ભાગ લીધો હોવો જોઈએ. મિત્રો મિત્રો તમે national, international, inter university tournament, Khelo India જેવી સ્પર્ધામાં ભાગ લીધેલો હોવો જોઈએ. ક્રિકેટ, કબડ્ડી, બેડમિન્ટન સહિત કુલ સત્તર રમતોના ખેલાડીઓ માટે અહીં નોકરીની તક છે. મિત્રો, ક્રિકેટ, કબડ્ડી, બેડમિન્ટન કુલ સત્તર જેટલી નોકરીઓ માટેની તક છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે આ રીતે અરજી કરી શકાય છે. મિત્રો, અરજી કેવી રીતે કરી શકાય છે? તો મિત્રો, સૌ પ્રથમ તો તમારે income tax Gujarat dot G O V dot in website પર જવું પડશે. ત્યારબાદ મિત્રો, હોમ પેજ પર આ ભરતી સંબંધિત એપ્લી ઓનલાઈન લિંક પર ક્લિક કરવું પડશે. જે પદ માટે અરજી કરવી હોય તે પદ પસંદ કરવું પડશે. ત્યારબાદ તમારી વિગતો અને રમત ગમતની સિદ્ધિઓની માહિતી ભરો. આધાર કાર્ડ, ફોટોગ્રાફ, હસ્તાક્ષર, સ્પોર્ટ સર્ટિફિકેટ સ્કેન કરી અપલોડ કરો. વિગતો ચકાસીને સબમિટ કરો. ભવિષ્યના સંદર્ભ માટે ફોર્મની પ્રિન્ટ કાઢી નાખો. ત્યારબાદ મિત્રો, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ અને વયમર્યાદાની વાત કરીએ તો મિત્રો, પોસ્ટ બે મલ્ટીટાસ્કિંગ સ્ટાફ, લાયકાત મિત્રો દસ પાસ રહેશે. પગારની વાત કરીએ તો અઢાર હજારથી છપ્પન હજાર નવસો જેટલો પગાર આપવામાં આવશે. વયમર્યાદાની વાત કરીએ તો અઢારથી પચીસ વર્ષ હોવા જોઈએ. પોસ્ટ ટેક્સ આસિસ્ટન્ટની વાત કરીએ તો લાયકાત ગ્રેજ્યુએટ પ્લસ ટાઈપિંગ કરેલું હોવું જોઈએ. પગારની વાત કરીએ તો પચીસ હજાર પાંચસોથી લઈને એક્યાસી હજાર સો સુધી પગાર આપવામાં આવશે. વયમર્યાદાની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને સત્યાવીસ વર્ષ હોવા જોઈએ. આ રીતે પસંદગી થશે. રમતગમતની સિદ્ધિઓ અને મેદાન પરના ટ્રાયલ્સના આધારે ઉમેદવારનું ફાઇનલ સિલેક્શન થશે. રમતગમતની મિત્રો સિદ્ધિઓ અને મેદાન પરના ટ્રાયલ્સના આધારે તમારું સિલેક્શન થશે. તો મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો.
વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ભરતીને લગતી માહિતી મેળવવા માટે અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો, મળીએ નવા વિડીયોમાં.